આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi ST ડેપોમાં છેલ્લા 12થી 32 વર્ષ સુધી ફરજ બજાવી વય નિવૃત્તિ થતા છ જેટલા કંડક્ટર અને ડ્રાઈવરનું સત્તર ગામ પટેલવાડી ખાતે તેઓના એસટી કર્મચારીઓ દ્વારા વિદાય સમારંભ યોજવામાં આવ્યો છે. વિદાય લેતા તમામ કર્મચારીઓએ આગામી નિવૃત્ત જીવન નિરોગી અને સુખ શાંતિવાળું પસાર થાય તેવી શુભેચ્છાઓ પણ તેઓને પાઠવવામાં આવી હતી. આ કર્મચારીઓ જેમાં NM Patel, BR Dodiya, BS Patel, JK Patanwadiya, Hasmukh B Vasava, JC Vasava સાથે જ આજે જ્યારે વય નિવૃત્ત થતાં જ વિદાય સમારંભ ગોઠવવામાં આવ્યો છે. સત્તર ગામ પટેલવાડી ખાતે જ જ્યારે આ સમારંભ રાખવામાં આવ્યો ત્યારે ફરજ બજાવી છ કર્મચારીઓ નિવૃત્ત થવા જઈ રહ્યા હોય ત્યારે ડભોઈ એસટી વિભાગ અને તેમના સાથે ફરજ બજાવતા તમામ કર્મચારીઓ દ્વારા નોકરીની પળો જે વાગોળી હતી, સાથે જ સાલ ઓઢાડી અને પુષ્પગુચ્છથી સન્માન પણ કર્યું હતું અને નિરોગી અને સ્વસ્થ જીવન માટે શુભેચ્છા પણ પાઠવી હતી.
રોજ ડભોઈ ડેપો ખાતે અમારા છ કર્મચારીઓ રિટાયર્ડ થયેલ છે, ત્યારે તેઓનું ફૂલે ફૂલની પાકડીથી ડભોઈ ડેપો તરફથી પટેલવાડીમાં સ્વાગત કરવામાં આવેલ છે અને તેઓ છેલ્લા ઘણા વર્ષોથી એક સનિષ્ઠ કર્મચારી તરીકે છ કર્મચારીઓ એ ફરજ બજાવેલી છે. તેના ભાગરૂપે આ પટેલવાડી ખાતે તેઓનું સન્માનિત વિદાય સમારંભ ગોઠવવામાં આવેલ. વિદાય સમારંભની અંદર તેઓના મહેમાનો તેમજ મિત્રો મંડળો ભેગા થઈ તેઓને એક સારી ભેટ આપી અને તેઓનું સ્વાગત કરવામાં આવેલ. મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી આ સર્વિસ કર્મચારીઓ પોતાની ફરજ નિભાવી છે અને મારી દ્રષ્ટિએ તેઓ જુદા ડભોઈ ડેપો ખાતે જે પણ જેની પોસ્ટ છે એ પ્રમાણે તેઓ ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી છે, જેથી કરીને તેઓ અમારી ડભોઈ ડેપો વતી અને તમામ કર્મચારીઓ વતી હું તેઓને તેઓનું રિટાયર્ડ જીવન સુખ, સમૃદ્ધિ અને શાંતિમય વીતે એવી શુભકામનાઓ સાથે અને તેઓનું જીવન તેઓના ફેમિલી સાથે ગાળે એવી હું મારી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.